સામ સામે જાતિવાચક એ શબ્દો જે છે તે બોલતા હતા. સામે Haresh Savaliya પણ બોલતા દેખાય અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ હાથાપાઈ પર ઉતરી ચુક્યા હતા. જે કેદીઓનો વાંક આવશે તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ વિગતો મળી રહી છે. Haresh Savaliya અને બીજા અન્ય ત્રણ લોકો છે એ ત્રણેય ચારે વચ્ચે ઝઘડો થયો હતો. તો આ તરફ મોટા સમાચાર Junagadhથી સામે આવી રહ્યા છે. Junagadhમાં Junagadhની જે જેલ છે તેની અંદર બંધ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પર જે હુમલો કરવામાં આવ્યો હતો તે હુમલાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢ જિલ્લા જેલમાં હુમલો જે છે તે કરવામાં આવ્યો હતો તેને લઈને મોટો ખુલાસો જોવા મળી રહ્યો છે. મગફળી ખરીદીમાં થયેલી બબાલ મુદ્દે આમ આદમીના આમ આદમી પાર્ટીના પ્રમુખ જે છે તે જેલની અંદર જોવા મળી રહ્યા છે. એટ્રોસિટી અને છેડતીના ગુનામાં જિલ્લા પ્રમુખ જેલની અંદર છે ત્યારે Haresh Savaliya પર ત્રણ થી ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. જિલ્લા પ્રમુખ Haresh Savaliyaને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. સિવિલ હોસ્પિટલના કેદી વોર્ડમાં તેમને લઈ જવામાં આવ્યા હતા. તો સાથે જ સામે પક્ષે પણ Haresh Savaliyaએ હુમલો કર્યાનો આરોપ લગાવ્યો છે. અનુસૂચિત જાતિના કેદી પર આ Haresh Savaliyaએ પણ હુમલો કર્યાની વાત જોવા મળી રહી છે. બંને કેદીઓને જુનાગઢ સિવિલ હોસ્પિટલના જે કેદી વોર્ડ આવેલા છે ત્યાં લઈ જવામાં આવ્યા છે. એ ડિવિઝન પોલીસ દ્વારા સામ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સાવલિયાએ જેલમાં પણ જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરી હુમલો કર્યો હોવાનો ગંભીર આરોપ જોવા મળી રહ્યો છે. સામ સામે જાતિવાચક શબ્દો બોલતા બબાલ થયો હોવાની વાત જેલરે કરી છે. સામ સામે જાતિવાચક એ શબ્દો જે છે તે બોલતા હતા. જે શખ્સો હતા તેમણે પણ બોલ્યા, સામે Haresh Savaliya પણ બોલતા દેખાય અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ હાથાપાઈ પર ઉતરી ચુક્યા હતા. ઝઘડો કરતા કેદીઓ સામે તપાસ શરૂ કરી દેવામાં આવી હોવાની વાત અત્યારે જેલરે કરી છે. જે કેદીઓનો વાંક આવશે તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ વિગતો મળી રહી છે. ત્યારે Junagadh જેલમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પર હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેલરે પણ કહ્યું છે કે જ્યાં Haresh Savaliya અને બીજા અન્ય ત્રણ લોકો છે એ ત્રણેય ચારે વચ્ચે ઝઘડો થયો હતો. જાતિવાચક શબ્દોને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી. ગાળાગાળી થયા બાદ એકબીજા પર હુમલો કરવામાં આવ્યો હતો. આ રાત્રિ સમયે ઘટના બન્યા બાદ તમામને હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા છે. Haresh Savaliyaએ પણ સામે પક્ષે હુમલો કર્યો હતો. સામે રહેલા જે ત્રણ વ્યક્તિ હતા તેમણે પણ Haresh Savaliya ઉપર હાથ ઉપાડ્યો હોવાની વિગતો જે છે ત્યારે જેલર દ્વારા પણ આ જ પ્રકારની માહિતી અત્યારે હાલ આપવામાં આવી રહી છે.
હા, એમાં એવું હતું કે ગઈકાલે જે હરેશભાઈ છગનભાઈ સાવલિયા કરીને છે, મુલાકાત રૂમમાં આવેલા હતા અને મુલાકાત જતા હતા તો સામે બીજા એક બે કેદીઓ, જેમાં એક સાગર ખાનજી ચાવડા અને જોડે બીજા એક બે મોમેડન કેદીઓ હતા. એટલે વચમાં આ લોકો શું થયું, અમારા સ્ટાફના મને પૂછતા એવું લખ્યું કે આ લોકો વચમાં અચાનક બે બંને જણા ઝઘડી પડ્યા. ઝઘડી પડ્યા એટલે સ્ટાફ દોડીને બધું છોડાવ્યો એને, અને સ્ટાફ છોડીને દોડીને સીધા સિવિલ ડોક્ટર પાસે લઈ ગયા અને આ બનાવ બનેલો. તો પછી બનાવની તપાસ કરતા અમારા જેલર ગોયલે પૂછ્યું કે આ બનાવ શું થયો? તો એને જેલર ગોયલે તપાસ કરી તો કીધું કે સાહેબ, આ સામ સામે કંઈક સમાજ વિરુદ્ધ બાબતની વાત થતી હતી, એમાં અચાનક બે પાંચ મિનિટમાં ઝઘડો થઈ ગયેલો અને તરત જ એને છોડાવીને એને આ કાર્ય કરવામાં આવેલી. ત્યારબાદ જેલના મેડિકલ ઓફિસરે તપાસ કરતા કે બંને એમ કીધું, અમે સામ સામે ફરિયાદ કરી છે અને અમને ઈજાઓ થઈ છે નાની મોટી, તો એને જેલના મેડિકલ પોલીસ જાપ્તા સાથે અને સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવેલા અને સિવિલ હોસ્પિટલમાં એને ત્યાં એડમિટ કરવામાં આવેલા છે. ફરિયાદ થઈ છે એની અમે તપાસ પૂછતા બે બે પોલીસ સ્ટેશનમાં તો ફરિયાદ થઈ છે, ફરિયાદ હવે શું થઈ છે એ પછી અમે તપાસનો વિષય છે, અમને ફરિયાદ મળે ત્યારબાદ અમે કાર્યવાહી કરશું. અને ત્યારબાદ આ જે ઝઘડો કરનાર કેદીઓ છે એની તપાસ અમે અમારા જેલસી ગોયલને આપેલી છે અને જેલસી ગોયલ અમે સ્ટેટમેન્ટ લઈ અને યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે સામ સામે જેને બીજી ગુનો કરેલો છે અને તેનો રિપોર્ટ નામદાર કોર્ટમાં કરવામાં આવશે.